સ્વસ્થ રહેવાની સો સૌથી મહત્ત્વપૂર્ણ સરળ રીતો સ્વસ્થ રહેવા માટે નિયમિત વ્યાયામ કરો દરરોજ ઓછામાં ઓછી આઠ કલાકની ઊંઘ લો યોગ્ય રીતે ખાઓ અને ખાવાનો સમય બદલો શાકભાજી ફળો અને અખરોટ જેવા પોષક તત્વોથી ભરપૂર ખોરાક લો તમારા આહારમાં ફાઈબરની માત્રામાં વધારો કરો દિવસમાં ઓછામાં ઓછું આઠ ગ્લાસ પાણી પીવો તણાવ ઘટાડવા માટે યોગ અને ધ્યાન કરો તાજા વાતાવરણમાં વ્યાયામ કરો તણાવ ટાળવા માટે તમારી મનપસંદ પ્રવૃત્તિઓનો સમાવેશ કરો તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે નિયમિતપણે વિટામિન સપ્લિમેન્ટ લો બટાકા રીંગણ ગાજર જેવા શાકભાજી નિયમિતપણે ખાઓ દૂધ અને શરીરના ઉત્પાદનોનું સેવન કરો ઊંડી સંસ્કૃતિ અને ટીવી અપનાવો તમાકુ અને દારૂ જેવા માદક દ્રવ્યોના દુરઉપયોગથી દૂર રહો સળેલું અને તળેલું ખોરાક ખાવાનું ટાળો મીઠાઈઓ વધારે ન ખાઓ નિયમિત રીતે તમારા દાંત સાફ કરો આરામ માટે દરરોજ થોડો સમય કાઢો ફિટનેસ વધારવા માટે વજન ઉપાડો ગ્રીન ટી અને કોફીને બદલે ગ્રીન ટી પીવો રસોઈની તંદુરસ્ત પદ્ધતિઓનો ઉપયોગ કરો જેમ કે દમ ગોઠવણી પુરવઠો વધારવા માટે તમારા આહારમાં તટસ્થ ફળો અને શાકભાજીનો સમાવેશ કરો નિયમિત વાર્ષિક ચેકઅપ કરાવો સડેલા અને ભૂરા રંગના ચોખાને બદલે બ્રાઉન રાઈસ ખાઓ તમારી ટનલને સ્વચ્છ રાખો અને સૂર્યના સંસગ્રહની માત્રામાં ફેરફાર કરો નિયમિત ચેકઅપ દ્વારા તમારા આંતરિક અવયવોની તપાસ કરાવો રેડિયન્ટની સામે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાનું ટાળો તમારી આસપાસ તંદુરસ્ત વાવો વધારે મીઠું અને ખાંડ ખાવાનું ટાળો વિટામિન સીની માત્રા વધારવા માટે લીંબુ પાણી પીવો તંદુરસ્ત રીતે વજન ઓછું કરો યોગ્ય પોષણ માટે સ્નાન કરો તમારા દાંતની નિયમિત તપાસ કરાવો કુદરતી આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરો નિયમિત રીતે યોગનો અભ્યાસ કરો બને એટલું હસો અને હસો તમારું બાથરૂમ સાફ રાખો ખોરાક ખાધા પછી સમયસર સૂઈ જાઓ ઉનાળામાં પાણીનો વધુ ઉપયોગ કરો દિવસમાં ઓછામાં ઓછા ત્રીસ મિનિટ તડકામાં ચાલો ઉનાળામાં તમારા શરીરને સુરક્ષિત કરો જેમ કે તડકામાં ટોપી પહેરવી સંતુલિત માત્રામાં દૂધ અને શરીરના ઉત્પાદનો લો જમ્યા પછી થોડી વાર ચાલો બહારનો ખોરાક બને તેટલો ઓછો ખાઓ સડેલા ફળો અને શાકભાજીને બદલે તાજા ફળો અને શાકભાજી લો તાજા લીલા શાકભાજીને રાંધીને ખાઓ નિયમિતપણે હાથ ધોવા અને સેનેટાઈઝરનો ઉપયોગ કરો ખારા ખોરાકને બદલે મસાલેદાર ચટણી ખાઓ એલોવેરા જ્યુસ પીવો જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરશે તંદુરસ્ત ચાયા પણ માટે આદું ખાઓ નિયમિત ચેકઅપ કરાવો અને તમારા ડૉક્ટરની સલાહ લો નિયમિત સૂર્યમાં બેસો અને સૂર્યના કિરણનો લાભ લો પૌષ્ટિક ટિફિન ખાઓ અને બહારનો ખોરાક ઓછો કરો સારી માત્રામાં પ્રોટીન ખાઓ જેમ કે દાળ ચણા અને કુટીર ચીઝ પ્રકૃતિના સંપર્કમાં રહો અને કુદરતી વાતાવરણમાં સમય પસાર કરો તમાકુ અને દારૂનું સેવન ટાળો વધુને વધુ હસો અને સ્મિત કરો જે તમારું મનોબળ વધારશે સંતુલિત શરીર ઉત્પાદનોનું સેવન કરો મધ્યસ્થતામાં કુદરતી ઘટકો સાથે સમાવેલ ઉત્પાદનોનો ઉપયોગ કરો નિયમિત સ્નાન કરો અને સ્વચ્છતાનું ધ્યાન રાખો જમ્યા પછી સીધા સુવાને બદલે થોડી વાર ચાલો પુષ્કળ પાણી પીવો જે તમારા શરીરના આંતરિક તત્વોને શુદ્ધ કરશે તમારા પર્યાવરણને સ્વચ્છ રાખો અને પ્રદૂષણથી બચો નિયમિત રીતે યોગ કરો જેનાથી તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરશે દિવસમાં ઓછામાં ઓછું એકવાર ખાઓ જે તમારી પાચનતંત્રને સ્વસ્થ રાખશે તમારા શરીરને સ્વચ્છ અને સ્વસ્થ રાખો શારીરિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહો જેમ કે યોગ જમનાસ્ટિક અથવા સાયકલિંગ ખાંડ જેવા પદાર્થોને નિયમિતપણે ગોળ અથવા સ્ટીવિયા સાથે બદલો તમારા મગજને સ્વસ્થ રાખવા માટે ધ્યાન કરો યોગ્ય પોષણ માટે શેકેલા શાકભાજી અને ફળો ખાઓ નિયમિત એલ્કોહોલને બદલે લીંબુ પાણી નારિયેલ પાણી અથવા જલેબીનો ઉપયોગ કરો પ્રવાહીને બદલે સ્વચ્છ પાણી અથવા લીંબુ પાણી પીવો યોગ્ય ઊંઘલો જે તમારા શારીરિક અને માનસિક વાતાવરણને સુધારશે જમ્યા પછી થોડી વાર બેસો જેથી ખોરાક પચાવવામાં મદદ મળે સારી માત્રામાં પ્રોટીન ખાઓ જેમ કે ઈંડા દૂધ અને ચણા ખાતરી કરો કે તમારું પાચનતંત્ર સરળ રીતે કાર્ય કરી રહ્યું છે તાજા લીલા શાકભાજી ખાઓ જેમ કે પાલક ગાજર અને ટમેટા વિટામિન સપ્લિમેન્ટ્સ નિયમિતપણે લો જેમ કે વિટામિન સી અને વિટામિન ડી સ્વસ્થ માટે પર્યાવરણીય જીવનશૈલી અનુસરો દિવસમાં ઓછામાં ઓછા આઠ કલાકની ઊંઘ લો જે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સુધારશે સંતુલિત આહાર લો જેમાં તમામ પોષક તત્વો યોગ્ય માત્રામાં હોય આદુનું નિયમિત સેવન કરો જેનાથી તમારું પાચનતંત્ર સ્વસ્થ રહેશે પ્રવાહીને નાળિયેર પાણી દહીં અથવા તાજા ફળોથી બદલો નિયમિત વ્યાયામ કરો જેમ કે યોગ જોગિંગ અથવા નૃત્ય નિયમિત કસરત કરીને સ્વસ્થ રહો તમારી વિચારસરણીને સકારાત્મક રાખો અને તણાવ ઓછો કરો તમારા પરિવાર અને મિત્રો સાથે હકારાત્મક રીતે વાતચીત કરો નિયમિતપણે જંગલી દવાઓનું સેવન કરો જે તમારા સ્વાસ્થ્યને સુધારશે તમારી દિનચર્યામાં સ્વસ્થ વિચારોનો સમાવેશ કરો જેમ કે હકારાત્મક વિચારો અને ધ્યાન તમારી દિનચર્યામાં ધ્યાન કાર્યક્રમનો સમાવેશ કરો જે તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારશે નિયમિત આરામ કરો અને તમારા મનને શાંત રાખો તમારા શરીરને સુરક્ષિત રાખવા માટે સલામત જીવનશૈલી અપનાવો રોજ સવારે ઉઠ્યા પછી એક ગ્લાસ દૂધ ગોળ સાથે પીવો શાકભાજી અને ફળોનું નિયમિત સેવન કરો જે તમને પોષણ આપશે તમારા શરીરને આરામ આપો અને સ્વસ્થ બનો નિયમિત વ્યાયામ કરો જે તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારશે પાચનમાં મદદ કરવા માટે જમ્યા પછી થોડી ચાલો શરીરની વાત કરતા હોઈએ તો મનને અચૂક યાદ રાખવું પડે જે મનથી સ્વસ્થ છે એ શરીરનો જંગ આપોઆપ જીતે છે તાણ ઘટાડવા અને ધ્યાન રાખવા માટે ધ્યાનનો અભ્યાસ કરો નિયમિત રીતે યોગ કરો જેનાથી તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરશે